રક્ષણ અને દેશનું રક્ષણ કરવા માટે આપણી સમા સમાજની નહીં, સમગ્ર દેશની દીકરીઓ બહાર શોપિંગમાં જતી હોય ને તો એના કમરે રિવોલ્વર લટકતી હોય છે સાહેબ.
અને ખાસ કરીને ગુજરાતની સુરક્ષાની વાત કરીએ તો આજે બી દેશનું સૌથી સુરક્ષિત રાજ્ય તરીકે ગુજરાત છે. અને ગુજરાત એક જ એવું રાજ્ય છે કે જ્યાં દીકરીઓ પર બનેલી ઘટનાઓમાં કડકમાં કડક પગલાં જ માત્ર ભરાતા નથી, પરંતુ એ કોર્ટની અંદર બી લડીને રાજ્ય સરકારે દીકરીઓ પર જો કોઈ ઘટના બની હોય તો એની ઉપર સખ્ત કદમ ઉઠાવીને સખ્તમાં સખ્ત સજા અપાવવામાં ગુજરાત સફળ થઈ છે.
તાજેતરમાં જ સરદાર ધામ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે દરમિયાન પાટીદાર સમાજના આગેવાન Gagji Sutariya દ્વારા એક એવું નિવેદન આપવામાં આવ્યું જે હાલમાં ગુજરાત રાજ્યમાં સૌથી ચર્ચાનો વિષય બની ગયું છે. તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. તાજેતરમાં જે રીતે સરદાર ધામ ખાતે એક સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિ પણ જોવા મળી હતી અને તેમની ઉપસ્થિતિમાં જ પાટીદાર સમાજના આગેવાન Gagji Sutariya દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું કે હવે એવો સમય આવશે કે દીકરીઓએ પોતાની સાથે ગન લઈને ફરવું પડશે. જો એ મોલમાં જશે તો પણ તેમને પોતાની સેફટી રાખવી પડશે, ગન લઈને રિવોલ્વર લઈને જવું પડશે. તે રીતનું નિવેદન Gagji Sutariya દ્વારા કરવામાં આવ્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક મહિલા સુરક્ષા ઉપર જે છે તે Gagji Sutariya દ્વારા પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા. તો પહેલા તેમને સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
ઇઝરાયલની જેમ એક એક વ્યક્તિ ભારતની અંદર એને ડિફેન્સની ટ્રેનિંગ આપવામાં આવે, એક એક વ્યક્તિ પોતાનું રક્ષણ અને દેશનું રક્ષણ કરવા માટે આપણી સમા સમાજની નહીં, સમગ્ર દેશની દીકરીઓ બહાર શોપિંગમાં જતી હોય ને તો એના કમરે રિવોલ્વર લટકતી હોય છે સાહેબ. हम जो कहत है वो पच्चीस साल की એડવાન્સ વિઝન की बात कर रहे हैं. ઇઝરાયલ એવી રીતે વલ્લભભાઈ ટક્કર લે છે, શા માટે? એક એક વ્યક્તિ ટ્રેનિંગ લીધેલી છે ડિફેન્સની, એક એક વ્યક્તિ. આપણે જોઈ રહ્યા છીએ, બાંગ્લાદેશ જોઈ રહ્યા છીએ, પાકિસ્તાન ઓલી બાજુ, વિષયાંતર નથી કરવું, ટૂંકી જ વાત કરી, બધું જોઈ રહ્યા છીએ. અને અંદર શું હાલી રહ્યું છે દેશમાં એ બધું જોઈ રહ્યા છીએ. આ બધાને કેન્દ્રમાં રાખી અને ફરજિયાત લશ્કરની તાલીમ આપવી જોઈએ. અહીંયા આપણી દીકરીઓને લાઠી સાર લાઠીની તાલીમ અને તલવારબાજીની તાલીમ આપવામાં આવે તાલીમ આપવામાં આવે છે. આપ સૌની જાણકારી સ્વરક્ષણ માટે, આપ સૌની જાણકારી માટે.
જે જે રીતે વાત કરવામાં આવે તો Gagji Sutariya દ્વારા જે મહિલા સુરક્ષા ઉપર પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા આડકતરી રીતે, જેમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હવે જો ખરેખર દીકરીઓએ મોલમાં જવું હોય તો રિવોલ્વર સાથે લઈને જવું પડશે. અને આ નિવેદન બહાર આવતા જ ગુજરાતમાં ખળભળાટ મચી ગયો અને ત્યારબાદ ગૃહમંત્રી harsh sanghvi દ્વારા તેમણે વળતો જવાબ આપવામાં આવ્યો. Gagji Sutariya દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું તેનો વળતો જવાબ આપતા harsh sanghvi દ્વારા જણાવવામાં આવ્યું કે હાલમાં ગુજરાતમાં મહિલા સુરક્ષા ટોપ ઉપર જોવા મળી રહી છે અને અને ગુજરાતમાં ખરેખર ભારત કરતાં સૌથી વધુ રાજ્યમાં મહિલાની સુરક્ષા જોવા મળી રહી છે તે રીતની વાત harsh sanghvi દ્વારા કરવામાં આવી. Gagji Sutariyaને વળતો પ્રહાર કરવામાં આવ્યો. તો harsh sanghvi દ્વારા વધુમાં શું જણાવવામાં આવ્યું તે પણ સાંભળી લઈએ.
તમે જે કહ્યું એના પરથી મને માહિતી મળી, કારણ કે હું બેઠકમાંથી નીકળ્યો અને તમે વાત કરી. Gagjibhai Sutariya એક સામાજિક આગેવાન છે, જે મહિલાઓના સશક્તિકરણ માટે અને ખાસ કરીને ગુજરાતની દીકરીઓ કોઈ પોલીસમાં જાય, આર્મીમાં જાય, દેશ હિતના કામોમાં આવે, સરકારી અલગ અલગ વિભાગોની અંદર ખાસ કરીને આ દીકરીઓ પોતાનું કેરિયર બનાવી શકે, રાજ્યની સેવા કરી શકે એ દિશામાં કામ કરતા હોય છે. મહિલા સશક્તિકરણ માટે એ હંમેશા પ્રયત્નશીલ હોય છે અને હું માનું છું ત્યાર સુધી જેમ મેં તમે મને જે કહ્યું એ અગર જોઈએ તો એમનું જે ધ્યેય છે એ મહિલા સશક્તિકરણમાં આવનારા દિવસોમાં વધુમાં વધુ દીકરીઓ બી પોતાના સશક્તિકરણ માટે આ પ્રકારના ટ્રેનિંગ લે, આ પ્રકારની જે પોતાનો કોન્ફિડન્સ છે એ ડેવલપ કરે તે માટે બોલ્યા હશે એવું માનું છું. અને ખાસ કરીને ગુજરાતની સુરક્ષાની વાત કરીએ તો આજે બી દેશનું સૌથી સુરક્ષિત રાજ્ય તરીકે ગુજરાત છે અને ગુજરાત એક જ એવું રાજ્ય છે કે જ્યાં દીકરીઓ પર બનેલી ઘટનાઓમાં કડકમાં કડક પગલાં જ માત્ર ભરાતા નથી, પરંતુ એ કોર્ટની અંદર બી લડીને રાજ્ય સરકારે દીકરીઓ પર જો કોઈ ઘટના બની હોય તો એની ઉપર સખ્ત કદમ ઉઠાવીને સખ્તમાં સખ્ત સજા અપાવવામાં ગુજરાત સફળ થઈ છે. તમે સૌ એના સાક્ષી છો કે સો દિવસ અંદર ગુજરાતની અનેક દીકરીઓને ન્યાય અપાવવામાં ગુજરાત સરકારને સફળતા પ્રાપ્ત થઈ છે. ખાસ કરીને જઘન્ય અપરાધમાં તો ફાંસીની સજા, હમણાં જ બે દિવસ પહેલાની વાત છે, ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં માત્ર બોતેર દિવસની અંદર કેસ ચાલીને ગુનેગારને ફાંસીની સજા સંભળાવવામાં આવે, કે સુરત શહેરની વાત કે પછી ભાવનગરની વાત હોય કે પછી અલગ અલગ જિલ્લામાં ઐતિહાસિક જે ચુકાદા આવ્યા છે એ જોશો તો જ અંદાજો આવશે કે આપણા રાજ્યમાં તારીખ પે તારીખની જે માન્યતા હતી, જે લોકો એવું માનતા હતા કે સામાન્ય રીતે કોઈ ઘટના બને તો વર્ષો વર્ષ સુધી આપણે તારીખ પે તારીખ મહેનત જ કરવી પડે પરંતુ ન્યાય ના મળે, પરંતુ ગુજરાતની અનેક અદાલતોએ આ પ્રક્રિયામાંથી લોકોને જે વિશ્વાસ કાયમ અને વધુ વિશ્વાસ બની શકે તે માટે જે પ્રકારના પગલાઓ લીધા છે અને ગુજરાત પોલીસે એક પછી એક ચાર્જશીટો જે ગણતરીના દિવસોમાં ફાઇલ કરી છે, માત્ર બે વર્ષની અંદર અગિયારથી વધારે લોકોને ફાંસી સો દિવસની અંદર અપાવવી એ ખૂબ મોટો વિષય છે. અને ગુજરાતની સુરક્ષા, શાંતિ, સલામતી એ આપણે સૌ લોકો આ જ પ્રકારે વધુ મજબૂત બને અને આવી કોઈ ઘટના ગુજરાતમાં બને જ નહીં તે પ્રકારની પરિસ્થિતિ ઊભા કરવા માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર કાયમ છે. ગગજીભાઈએ હંમેશા મહિલાઓ સશક્ત થાય, મહિલાઓ દેશ સેવામાં આગળ વધી શકે તે દિશામાં હંમેશા બોલતા હોય છે અને હું માનું છું કે એ જ દિશામાં એમને આજે બી કહ્યું છે. આભાર.